Krishna, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે આપણે બનાવીશું ફરસાણની દુકાને મળે એવા જ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી સમોસા. એનો સ્પેશિયલ મસાલો હવે બનાવી લઈશું. મેં અહીંયા બે ટેબલ સ્પૂન આખા ધાણા લીધેલા છે, વન ટેબલ સ્પૂન આખું જીરું લીધેલું છે, વન ટેબલ સ્પૂન મરી લીધેલા છે અને બે ટેબલ સ્પૂન વરિયાળી લીધેલી છે. હવે એને સારી રીતે ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે ને એમાંથી એમાં સરસ એકદમ સરસ સુગંધ આવવા લાગે શેકાવાની ત્યાં સુધી આપણે એને શેકવાના છે. બેથી ત્રણ મિનિટમાં આપણા મસાલા સરસ રોસ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એને પ્લેટમાં કાઢી અને ઠંડા કરી લઈશું. આપણે મસાલા ઠંડા થાય પછી એને પીસવાના છે, ત્યાં સુધી એને પાંચથી દસ મિનિટ માટે એને ઠંડા થવા દઈશું. હવે અહીંયા હું બેથી અઢી કપ મેંદો લઈ રહી છું. અહીંયા મેં અઢી કપ મેંદો લીધેલો છે, બે કપ અને એક અડધો કપ. હવે આપણે એમાં થોડા અજમાને મસળીને નાખી દઈશું. હાફ ટેબલ સ્પૂન જેટલા અજમા લીધેલા છે મેં, એને સારી રીતે મસળી અને નાખી દઈશું આપણે. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. હવે અહીંયા મેં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી લીધેલું છે. આપણે ઘીનું મણ દઈએ છીએ, તમે તેલનું મણ પણ આપી શકો છો. ઘી મેં અહીંયા ગરમ કરીને લીધેલું છે. હવે આપણે મણને સારી રીતે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો મણ આપણું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતના મુઠ્ઠીયું બને એટલું મણ આપણે દેવાનું છે અને પાણીનો આપણે ખૂબ જ ઓછો યુઝ કરવાનો છે અને મણ વધારે દેવાનું છે, એટલે આપણા સમોસા એકદમ ક્રિસ્પી બનશે અને બિલકુલ જ તળવામાં તેલ નહીં રહે એની અંદર. પાણી આપણે ખૂબ જ ઓછું યુઝ કરવાનું છે, એનો એકદમ કઠણ લોટ બાંધવાનો છે આપણે. તો અહીંયા આપણો લોટ સરસ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. મને આટલો લોટ બાંધવામાં અડધો કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. તો આ રીતે કઠણ લોટ રાખવાનો છે એકદમ. હવે લોટને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. આપણે જે મસાલા રોસ્ટ કરેલા હતા, કરીને રાખેલા હતા, એ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને પીસી લઈશું.
અહીંયા એક કડાઈ લઈ લીધી છે, તો હવે આપણે સમોસા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકી દઈશું. ગરમ થઈ ગયું છે, તો આપણે આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ લીધેલી છે. એને તેલમાં સારી રીતે સાંતળી લઈશું. ને જે ખડા મસાલા આપણે લીધેલા હતા એ એમાં બે ટેબલ સ્પૂન નાખી દઈશું. હવે આપણે એમાં બાકીના મસાલા એડ કરી દઈશું. વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર અને વન ટેબલ સ્પૂન મીઠું લઈ રહી છું. તમે તમારા સ્વાદ અનુસાર જે પ્રમાણે તીખું અને મીઠું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. એને સારી રીતે તેલમાં મિક્સ કરી દઈશું. અહીંયા મેં સાતસો ગ્રામ જેટલા બટેટા બાફી અને મેશ કરીને લઈ લીધેલા છે, એને એડ કરી દઈશું. અને એક વાટકી મેં અહીંયા વટાણા બાફીને લીધેલા છે, એને પણ એમાં એડ કરી દઈશું. હવે આપણો સમોસા માટેનો મસાલો રેડી થઈ ગયો છે, તો આપણે ઉપરથી થોડી કોથમરી કાપી અને નાખી દઈશું. હવે આપણો મસાલો રેડી છે, તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એને થોડીવાર ઠંડો થવા દઈશું. આપણે લોટને પંદર મિનિટનો રેસ્ટ આપી દીધો છે, તો હવે આપણે લોટને સારી રીતે મસળી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ કઠણ લોટ છે આપણો હજુ પણ. હવે આપણે એમાંથી એક લુઓ બનાવી લઈશું. અને લોટને આપણે ઢાંકીને રાખવાનો છે, નહીંતર લોટ આપણો સુકાઈ જશે. એટલા માટે આપણે એને તમે બાઉલથી પણ ઢાંકી શકો છો કે કોઈ ભીનું કપડું પણ ઢાંકીને રાખી શકો છો. હવે આપણે એની રોટલી વણી લઈશું. આપણે ગોળ રોટલી નથી વણવાની, ઓવલ શેપમાં રોટલી વણવાની છે. આ રીતે ઓવલ શેપમાં રોટલી વણવાની છે આપણે. હવે આપણે એને વચ્ચેથી કટ કરી લઈશું, એટલે એક રોટલીમાંથી આપણે બે સમોસા તૈયાર કરીશું. હવે આપણે એનો કોન શેપ આપી દઈશું એને. આ રીતે કોન શેપ આપી દઈશું આપણે અને થોડો પાણીવાળો હાથ કરી અને એને ત્યાં પાણી લગાવી દઈશું આપણે.
કોન શેપ આપી અને એને થોડું પ્રેસ કરી દેવાનું છે આપણે. હવે આપણે એમાં મસાલો ભરી દઈશું. હું અહીંયા દોઢ ટેબલ સ્પૂન જેટલો મસાલો ભરી રહી છું. તમે જે પ્રમાણે રોટલી મોટી બનાવવી હોય એ પ્રમાણે મસાલો ભરી શકો છો. હવે થોડું પાણીવાળી આંગળી કરી અને એને આપણે ચિપકાવી લઈશું. આ રીતે એને ચિપકાવતા જઈશું અને વચ્ચેથી આપણે આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે, એટલે આપણું સમોસું તળવામાં પણ બિલકુલ ખુલશે નહીં. આ જ રીતે આપણે બધા સમોસા વાળી લઈશું. સમોસાને એકદમ સારી રીતે ચિપકાવવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર તળતી વખતે તમારો મસાલો બહાર નીકળી જશે અને સમોસા તમારા બરાબર નહીં બને. ને એકવારમાં જેટલો આવે એટલો જ મસાલો ભરવાનો છે, એકદમ વધારે મસાલો આપણે નથી ભરવાનો. આ રીતે વચ્ચેથી એક ફ્લીફ લેવાની છે આપણે અને ચિપકાવી દેવાનું છે. આ જ રીતે આપણે બધા સમોસા વાળી અને તૈયાર કરી લઈશું. ઓવેલ શેપમાં આપણે બધી રોટલી વણવાની છે, ગોળ રોટલી નથી વણવાની. અને હવે એને કાપી અને આપણે એમાંથી બે સમોસા રેડી કરીશું. હવે આપણું સમોસા માટેનું તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે સમોસા પણ બધા વાળી લીધા છે, તો હવે તળવા માટે નાખી દઈશું. સમોસાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને તળવાના છે, એકદમ ફાસ્ટ ગેસ પર નથી તળવાના, નહીંતર એકદમ ક્રિસ્પી નહીં થાય, અંદરથી કાચા રહી જશે અને બહારથી લાલ થઈ જશે. એકવારમાં છ સમોસા આવેલા છે, તો આપણે સમોસા એની જાતે ઉપર આવે ત્યાં સુધી એને હલાવવાના નથી, બિલકુલ જ એની જાતે ઉપર આવવા દેવાના છે. તમે જોઈ શકો છો, હવે આપણા સમોસા એની જાતે જ ઉપર આવી ગયા છે. તો હવે આપણે એને પલટાવી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. શકો છો, હવે આપણા સમોસા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આપણે ગરમા ગરમ સમોસા સર્વ કરી દઈએ. તો મારી આજની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઈક અને શેર જરૂરથી કરજો ફ્રેન્ડ. અને તમે પણ એકવાર આ રેસીપીથી સમોસા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. Thank you.